સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બનેલી રાજકોટ લોકસભા બેઠક ઉપર હવે ખરાખરીનો જંગ શરૂ થઈ ગયો છે. ત્યારે ગુજરાતના ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભા બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરાવવા માટે ભાજપ હાઈકમાન્ડને માંગ કરી છે. તે વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ સત્તાવાર રીતે ઉમેદવારી નોંધાવી છે અને તેને લઈને ભાજપે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠાકર. ગુજરાતમાં ક્ષત્રિય સમાજના જોરદાર વિરોધ વચ્ચે આજે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે અને ફોર્મ ભરતા પહેલા તેમણે રાજકોટના જાગનાથ મંદિરે દર્શન કર્યા હતા અને ત્યારબાદ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની હાજરીમાં રેલીને સંબોધી હતી અને રોડ શો કર્યો હતો. તે ત્યારબાદ પરસોત્તમ રૂપાલા તે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને પોતાનું ઉમેદવારી ફોર્મ સોંપ્યું હતું. આ દરમિયાન પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને સાથ આપવા માટેની અપીલ પણ કરી હતી. રેલીને સંબોધતા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ સંબોધનની શરૂઆત રામ રામ અને ભારત માતા કી જયના નારા સાથે કરી હતી. પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું હતું કે સમગ્ર ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું કે તમારા સહકારની અમને જરૂર છે અને આ મંચ ઉપર એટલા બધા ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત છે તે બધાનો હું દિલથી આભાર માનું છું. ત્યારે બીજી બાજુ ક્ષત્રિય સમાજ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉપર અડગ છે. ત્યારે 15 એપ્રિલની રાત્રે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથેની ક્ષત્રિય સમાજની બેઠક નિષ્ફળ ગઈ હતી અને આ બેઠકમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ કોઈપણ પ્રકારનું સમાધાન કરવાની મનાઈ ફરમાવી દીધી હતી. ત્યારે આજે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા જણાવ્યું હતું કે જો 19 તારીખ સુધી પરસોત્તમ રૂપાલાનું ઉમેદવારી ફોર્મ પાછું નહીં ખેંચાય તો ક્ષત્રિય સમાજનું આંદોલન પાર્ટ 2 શરૂ થઈ જશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મેક્ષુ ઠક્કર.